નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં. EVENING BULLETIN સાથે હું છું રીટા. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી.
પીએમ મોદીને વિશેષ ભેટ અપાઈ. ઓગણત્રીસ રાજ્યના કાપડમાંથી અને પાંત્રીસ દિવસની મહેનતે તૈયાર થયો બુકે. આહિરાણી મહારાસની તૈયારીઓ પૂરજોશમાં. દ્વારકામાં એક સપ્તાહ બાદ સાડત્રીસ હજાર આહિરાણીઓનો મહારાસ યોજાશે. શ્રી રામ મંદિરના ધ્વજદંડના દર્શન. ઉત્તર ભારતીય વિકાસ પરિષદ દ્વારા અયોધ્યાના શ્રી રામ મંદિરના ધ્વજદંડના દર્શન કરી પૂજા અર્ચના કરી. પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જાહેર. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પીએચડી એન્ટ્રન્સ કમ મેરિટ ટેસ્ટનું બેતાળીસ ટકા પરિણામ જાહેર. કર્મચારીઓમાં આનંદની લાગણી. હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીમાં સફાઈ કામદારોને હવે લઘુત્તમ વેતન સાથે બોનસ.
વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો જાગૃતિ સંદેશ અને લાભો ગ્રામીણ સુધી પહોંચાડવા વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે અને લોકો ઉત્સાહ સાથે રથને આવકારે છે. અરવલ્લીના ભિલોડા તાલુકાના ભટેડા ગામે માનનીય શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરની ઉપસ્થિતિમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં મંત્રીએ સંબોધન કરતા જણાવ્યું હતું કે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથ ગામડે ગામડે ફરવાનો છે અને આ રથ મોદીની ગેરંટીવાળો રથ છે, જેમાં સત્તર જેટલી યોજનાઓ સામાન્ય માણસ સુધી સરકારની માહિતી પહોંચે તે આ રથનો ઉદ્દેશ છે. ખાસ કરીને મહિલાઓ અને ખેડૂતો માટે આ રથમાં અનેક યોજનાઓ છે અને વડાપ્રધાનનો ઉદ્દેશ છે ખાસ મહિલાઓના સર્વાંગી વિકાસ માટે અનેક યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. તમામ વર્ગના લોકોને ધ્યાને રાખીને ખૂબ જ ઉમદા પ્રયાસો થકી સરકાર આપના આંગણે અનેક યોજનાઓ લઈને ફરી રહી છે. આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારેખ, જિલ્લા વિકાસ અધિકારી દીપેશ કેડિયા, જિલ્લા ગ્રામ પંચાયત વિકાસ અધિકારીના ડાયરેક્ટર આર એન કુચારા, તાલુકા પદાધિકારીઓ નીલાબેન મઢિયા, રાજુભાઈ નેનામા તેમજ અન્ય વિભાગીય અધિકારીઓ અને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
રાજ્યમાં ડિસેમ્બર દરમિયાન નોંધપાત્ર ઠંડી પડતી હોય છે, પરંતુ આ વર્ષે અડધો ડિસેમ્બર પૂરો થયો હોવા છતાં ઠંડી જામતી નથી. હવામાન નિષ્ણાંતના જણાવ્યા અનુસાર વાતાવરણના ઉપરના લેવલમાં સક્રિય હાઈ પ્રેશર અને ભેજને કારણે વાતાવરણ સૂકું ન થતાં ઠંડીનો પારો ગગડતો નહીં હોવાથી ઠંડી જામતી નથી. આ ઉપરાંત પવનની દિશા, સાયક્લોનિક સર્ક્યુલેશન તેમજ હાઈ પ્રેશર સિસ્ટમ જેવા પરિબળો ઠંડી જામવા નહીં માટે જવાબદાર છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો મહુવા માર્કેટ યાર્ડમાં ડુંગળીની નિકાસના પ્રતિબંધ સામે ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. પ્રતિબંધ દૂર કરવામાં આવતા ખેડૂતો સતત માંગ કરી રહ્યા છે અને વિરોધ વચ્ચે મહુવા યાર્ડમાં ડુંગળીની હરાજી રાબેતા મુજબ શરૂ કરવામાં આવી હતી. સરકારી કપાત નહીં કરવાના નિયમ સાથે હરાજી શરૂ કરાઈ હતી. લાલ ડુંગળીની પંચાવન હજાર ચારસો છન્નું થેલીની આવક થઈ હતી, જે રૂપિયા સોથી રૂપિયા ચારસો તોતેર સુધીના ભાવે વેચાઈ હતી. જ્યારે સફેદ ડુંગળીની એકવીસ હજાર એકસો પંચોતેર થેલીની આવક થઈ હતી અને આ ડુંગળી એકસો સિત્યોતેરથી રૂપિયા પાંચસો સુધીના ભાવે વેચાઈ હતી. યાત્રાધામ ડાકોરમાં આગામી તારીખ ત્રેવીસ ચોવીસ ડિસેમ્બરના રોજ ભગવાન શ્રી કૃષ્ણના પુત્રવધુ અને બાણાસુરના પુત્રી ઉષા રાસ રમ્યા હતા. તેમની સ્મૃતિ રૂપે અખિલ ભારતીય આહિરાણી મહારાસ સંગઠન દ્વારા મહારાસનું આયોજન કરાયું છે, જેને માત્ર એક સપ્તાહનો સમય બાકી હોવા અંગેની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. દ્વારકા ખાતે યોજાનાર મહારાસમાં શ્રી કૃષ્ણના યાદવ કુળના સડત્રીસ હજાર આહિરાણીઓ ભાગ લેશે અને ગરબો રચી રાસ સ્વરૂપે ભગવાન દ્વારકાધીશના ચરણોમાં તેમનો અહોભાવ અર્પણ કરશે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા આજે શહેર ખાતે આરોગ્ય શાખા અંતર્ગત યુસીએચ અને યુપીએચસી આધારિત medical officer, X-ray technician, staff nurse, lab technician, pharmacist, female health worker તથા મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની લેખિત પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. આ પરીક્ષા માટે ઉમેદવારો પહેલેથી જ પરીક્ષા કેન્દ્રો પર જમાવડા જોવા મળ્યો હતો. આ પરીક્ષાને લઈ ઉમેદવારો પોતપોતાની પરીક્ષા અંગે અભિપ્રાય આપ્યા હતા. બીજી તરફ નજર કરીએ તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં આજે પીએચડીની એન્ટ્રન્સ કમ મેરિટ ટેસ્ટ યોજાઈ હતી, જેમાં છોતેર ટકા ઉમેદવારોએ પરીક્ષા આપી હતી, પરંતુ તેમાંથી અંદાજે બેતાળીસ ટકા જેટલા ઉમેદવારો પાસ થયા હતા. આજે એક સાથે અડત્રીસ જેટલા વિષયોમાં પીએચડી થવા માટે ઉમેદવારોએ પરીક્ષા આપી હતી, જેમાં નોંધાયેલા બે હજાર એકસો પંચોતેરમાંથી એક હજાર છસો અઠ્ઠાવન હાજર રહ્યા હતા, જ્યારે પાંચસો સત્તર ઉમેદવારો ગેરહાજર રહ્યા હતા. હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીમાં સફાઈ કામદારોની વર્ષો જૂની લઘુત્તમ વેતન સહિતના લાભોની માંગણી અંતે સંતોષવામાં આવી છે, જેમાં હવે સિક્યોરિટી એજન્સીના અન્ય કર્મચારીઓ સમાન સફાઈ કામદારોને પણ લઘુત્તમ વેતન સાથે પીએફ કપાત, દિવાળી બોનસ અને વિશેષમાં સુરક્ષા વીમા કવચનો પણ લાભ આપતા કર્મચારીઓમાં આનંદની લાગણી જોવા મળી છે.
કર્મચારીઓ દ્વારા દિવાળી પૂર્વે બોનસ અને અન્ય લાભો મળે તેવી રજૂઆત કરાતા હકારાત્મક અભિપ્રાય સાથે તેમણે માંગણી સ્વીકારી હતી. સમાચારોમાં આગળ વાત કરીએ તો શિયાળુ સિઝનમાં મહેસાણા જિલ્લાની એક લાખ એંસી હજાર નવસો નેવ્યાસી હેક્ટર જમીનમાં વાવેતર થવાનો અંદાજ મુકાયો હતો, જેની સામે અત્યાર સુધીમાં એક લાખ ચોસઠ હજાર પાંચસો નેવું હેક્ટરમાં વાવેતર સાથે સિઝનનું એકાણું ટકા વાવેતર થઈ ચૂક્યું છે. દસ તાલુકામાં સૌથી વધુ બત્રીસ હજાર ચારસો એક વાવેતર મહેસાણા તાલુકામાં અને સૌથી ઓછું છ હજાર આઠસો પિસ્તાળીસ હેક્ટર વાવેતર જોટાણા તાલુકામાં થયું છે. જિલ્લામાં સિઝનના સરેરાશ એકાણું ટકા વાવેતર સામે મહેસાણા અને સતલાસણા તાલુકામાં સિઝનનું સો ટકા વાવેતર પૂર્ણ થઈ ચૂક્યું છે. ગુજરાત દેશનો સૌથી લાંબો સોળસો કિલોમીટર જેટલો વિશાળ દરિયાકાંઠો ધરાવતું રાજ્ય છે, જ્યાં મત્સ્ય ઉત્પાદનની ક્ષમતા ખૂબ જ વધારે છે. છેલ્લા બે દશકામાં ગુજરાતમાં મત્સ્ય ઉત્પાદનમાં ખૂબ જ વધારો થયો છે. રાજ્યના મત્સ્ય ઉત્પાદનમાં દર વર્ષે સતત વધારો થાય તે માટે દરિયાઈ જીવસૃષ્ટિને આરક્ષિત કરી સંવર્ધન કરવું પણ એટલું જ અગત્યનું છે. જે માટે ગુજરાતના દરિયાઈ વિસ્તારોમાં માછલીઓની જાત અને સંખ્યામાં વધારો કરવા માટે કુલ પચીસ આર્ટિફિશિયલ રીફની સ્થાપના માટે મંજૂરી આપવામાં આવી છે. ગુજરાતમાં રખડતા ઢોર એક વિકટ મુદ્દો બનતો જઈ રહ્યો છે, ત્યારે રખડતા ઢોરની સમસ્યા નિવારવા માટે તંત્ર હવે ઢોરને પકડી પશુપાલન કરવા માટે ખેડૂતોને મફત આપવાની જાહેરાત કરી છે. ગાંધીનગર મનપા દ્વારા જપ્ત કરેલા રખડતા ઢોરને પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને મફતમાં અપાશે. ખેતી કરવા માટે બળદ કે પશુપાલન માટે દૂધ આપતી ગાય કે વાછરડા વાછરડી મેળવવા માટે ખેડૂત હોવાના રહેઠાણના યોગ્ય પુરાવા આપવા પડશે, જે બાદ લેખિત પરવાનગી અપાશે, જે બાદ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને પશુઓ આપવામાં આવશે. શહેરમાં પારો અઢાર ડિગ્રીએ પહોંચી જતા રાતના સમયે ઠંડકનું પ્રમાણ ઘટ્યું હતું, જ્યારે શનિવારે પારો ત્રીસ ડિગ્રી સુધી રહ્યો છે. જ્યારે રાત્રે છૂટાછવાયેલા વાદળો જોવા મળ્યા હતા, જ્યારે શનિ અને રવિવાર રાતનું તાપમાન પણ સોળથી અઢાર ડિગ્રી વચ્ચે રહે તેવી સંભાવનાઓ છે. વાદળો દૂર થતાં સોમવારથી ઠંડી વધવાની શક્યતાઓ છે. શહેરમાં શનિવારે મહત્તમ પારો ત્રીસ પોઈન્ટ છ ડિગ્રી અને લઘુત્તમ પારો અઢાર ડિગ્રી નોંધાયો હતો. ભેજ સવારે ઇઠ્યોતેર ટકા અને સાંજે પચાસ ટકા નોંધાયો હતો, જ્યારે નોર્થ વેસ્ટની દિશાથી સાત કિલોમીટરની ઝડપે પવનો ફૂંકાયા હતા. સમાચારોમાં આગળ વાત કરીએ તો શેત્રુંજી જળાશય સિંચાઈ યોજના દ્વારા આગામી સમયમાં રવિ પાક માટે નહેર વાટે પાણી છોડવા માટે તાજેતરમાં સિંચાઈ સલાહકાર સમિતિની મિટિંગ મળી હતી. જો કે ખેડૂતો પિયત માટેની અરજીપત્ર ભરવામાં નિરુત્સાહ જણાતા શેત્રુંજી ડેમમાંથી ખેડૂતોને રવિ સિંચાઈ માટે પાણી છોડવામાં વિલંબ થશે તેવું લાગી રહ્યું છે. જેથી આ વિસ્તારના ખેડૂતો વધુને વધુ પિયત માંગણી પત્ર રજૂ કરી સિંચાઈ માટે ઉત્સાહ દાખવે તો નજીકના દિવસોમાં પિયત માટે પાણી મળી શકે અને ખેડૂતોને ફાયદો થાય. આ સાથે જ ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.